ઓ ભલા કાકા, ઓ ભલા કાકા, ઓહો હો, નાવડી તો આજે સોનાની લાગે છે. ઓહો હો, આટલી મોટી નાવડી. ઓહો હો કાકા, નાવડી વેચવાની છે તમારે?
હા ભાઈ, વેચવાની છે.
હા, કેટલા રૂપિયામાં વેચવાની છે તમારે નાવડી?
જો ભાઈ, મારે તો દસ લાખમાં વેચવાની છે.
દસ લાખમાં વેચવાની છે?
હા.
તો પેલો ચશ્મા કાન નીચે દસ લાખમાં વેચવાની છે. એટીટ્યુડ બતાવે છે મને.
ભાઈ, તું મને એટીટ્યુડ દેખાય છે.
ઓ ભાઈ, એટીટ્યુડ ની વાત ના કર. મેં નાવડી લેવા માટે આવ્યો છે, તારા જોડે ઝઘડો કરવા માટે નથી આવ્યો. વઘારેલી ખીચડી.
હું તો વઘારેલી ખીચડી નથી ખાતો, લસણ વાળી ખીચડી ખામ છું.
अबे साले,
હે, લસણ વાળી ખીચડી ખાય છે? ઓ કાકા, તમે લસણ વાળી ખીચડીની વાત છોડો, મારે નાવડી લેવાની છે. કેટલા પૈસા થશે તે બોલો તમે.
એક લાખ રૂપિયા.
હે, એક લાખ રૂપિયા? અને એ પણ આ ભંગાર નાવડીના? ઓહો હો, ઓહો હો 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 હો, આટલી મોટી નાવડી અને એક લાખ રૂપિયા?
તું આખા ગુજરાતમાં હોડી હોય તે નહીં મળે તને, નર્મદા જિલ્લામાં મળશે તને આ નાવડી.
ઓ લખોટી, વધારે બોલીશ ના.
જો દીકરા, તું મારી વાત સાંભળ.
હા બાપુ, બોલ, શું કહેવા માંગે છે?
તારા લગ્ન થઈ ગયા ને?
હા, મારા કાલે જ લગ્ન થઈ ગયા છે.
જો તારે નાવડી લેવું હોય તો મેં તને દસ લાખ રૂપિયામાં આપું.
દસ લાખ રૂપિયામાં આ ભંગાર જેવી નાવડી?
अबे साले।
ના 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 કાકા, આ નાવડીના દસ લાખ રૂપિયા નહીં અપાય. હું ખાલી આઠ લાખ રૂપિયા આપીશ.
ના ભાઈ, દસ લાખ રૂપિયા જ આપીશ.
ના કાકા, તમે જેટલું કરો એટલું, મારે આ નાવડી આઠ લાખ રૂપિયામાં જ જોઈએ છે.
નહીં બને, દસ લાખ રૂપિયામાં જ આપીશ. આ નાવડીને જોવા માટે દૂર દૂરના રિશ્તા આવે છે.
ઓ કાકા, આ કઈ છોકરી છે તે જોવા માટે રિશ્તા આવે છે આના?
અલા, સોનાની નાવડી છે, સોનાની.
ડોફો સોનાની નાવડી છે, આ ભંગારની નાવડી ના તું દસ લાખ રૂપિયા કહે છે. તને કીધું ને મેં પાંચ લાખ રૂપિયા આપીશ.
તું નીકળ અહીંથી.
ઓ કાકા, મગજમારી ના કરો, મારે નાવડી લેવાની છે, બરાબર છે?
દસ લાખ રૂપિયા
ઓ કાકા, તમને કીધું ને આ નાવડીના મેં આઠ લાખ રૂપિયા આપીશ. બોલો, વેચવાની છે નાવડી?
નહીં વેચાય, દસ લાખ રૂપિયાની નાવડી છે.
સારો ચાલો, તમારું પણ નહીં અને મારું પણ નહીં, ચાર લાખ રૂપિયા આપીશ.
ના ના, મેં તને પાંચ લાખ આપલું.
મારે આ નાવડી છેલ્લામાં છેલ્લા ચાર લાખમાં જોઈએ છે.
નહીં નહીં, તને તો પાંચ પાંચ લાખમાં જ આલીશ.
પાંચ લાખ નહીં કાકા, તમારું પણ નહીં મારું પણ નહીં, ભગવાનના નામ પર ચાર લાખ રૂપિયામાં નાવડી આપી દે મને.
નહીં નહીં, મેં તને તો પાંચ લાખમાં જ આપીશ.
ઓ વઘારેલી ખીચડી, વધારે બોલીશ ના, બરાબર છે? તમારું પણ નહીં રહે, મારું પણ નહીં રહે.
તું અહીંથી નીકળ.
ઓ નીકળવાળી. સારું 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 કાકા, કાકા સારું કાકા, બે મિનિટ.
જો દીકરા, તારું પણ નહીં, મારું પણ નહીં, તું ખાલી દસ લાખ રૂપિયા આપી દે.
આ ભંગાર જેવી નાવડીના દસ લાખ રૂપિયા આપવાના? તમને કીધું ને, ચાર લાખ રૂપિયા આપીશ નાવડીના. વેચવાની છે? બોલો.
ના ભાઈ, મેં તો તને દસ લાખ રૂપિયા જ આપીશ.
સારું કાકા, તમારું પણ નહીં અને મારું પણ નહીં. ચાલો, હું તમને નાવડી પ્રમાણે દસ હજાર રૂપિયા આપી દઉં છું.
ના દીકરા, નાવડી તો મેં નહીં આપીશ.
અલા કાકા, દસ હજાર રૂપિયાની વાત કરું છું, શું નહીં આપું? મારે નાવડી જોઈએ છે આજે જ.
આ હું દસ લાખ દસ રૂપિયાની નાવડી છે?
તો દસ રૂપિયાની નાવડી છે ને. ઓ કાકા, કોની પર હાથ ઉપાડો છો તમે? ઓ કાકા, તમને કીધું ને મેં ખાલી દસ હજાર રૂપિયા આપીશ, તો કેમ દાદાગીરીથી વાત કરો છો મારા જોડે?
નહીં મળે, જા નીકળ.
હું નહીં મળે?
મારી ઉપર હાથ ઉપા.
નહીં જોઈતી આવી ભંગાર નાવડી, નીકળ. આવી નાવડી તો મેં ગમે ત્યાંથી લઈ દે.
તું નીકળ, આ સોનાની નાવડી છે, તું નીકળ અહીંથી.